પાનોલી જીઆઇડીસીની બે કંપનીઓ સામે પ્રદૂષણ મુદ્દે GPCBની કાર્યવાહી. અંકલેશ્વર પાસે આવેલી પાનોલી જીઆઇડીસીની બે ઔદ્યોગિક કંપનીઓ વિરુદ્ધ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પ્રદૂષણની ફરિયાદોના આધારે તાકીદની કાર્યવાહી કરવામાં આવી છે. સ્કોર્ટ ફાર્માકેમ અને લુહુમ રિક્લેમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીઓને નોટિસ ફટકારવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સ્ક્રોટ ફાર્માકેમ કંપની દ્વારા તેમના એકમના પાછળના ભાગે કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીનો નિકાલ કરવામાં આવતો હતો અને રાત્રિના સમયે ગેસ છોડવામાં આવતો હોવાના આક્ષેપો થયા હતા. જીપીસીબી દ્વારા સ્થળ ઉપર તપાસ હાથ ધરાઈ હતી અને નમૂનાઓ એકત્ર કરી ને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. અન્ય એક કંપની લોહુમ રિક્લેમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બાથરૂમ, શૌચાલય અને કેમિકલયુક્ત નિકાલને ગેરકાયદેસર રીતે બહાર છોડવામાં આવતો હોવાનું જણાયું હતું. જીપીસીબીની ટીમે અહીં પણ તપાસ કરી નમૂનાઓ એકત્ર કર્યા છે અને કંપનીને નોટિસ આપવામાં આવી છે. જીપીસીબીના સૂત્રોએ જણાવ્યું કે નમૂનાના પૃથ્થકરણ રિપોર્ટના આધારે આગળની કાર્યવાહીનું નક્કી કરવામાં આવશે. હાલમાં બંને કંપનીઓને નિયમોને અનુરૂપ વ્યવસ્થાઓ અમલમાં મૂકવાની સૂચના આપવામાં આવી છે. પર્યાવરણ અને જાહેર આરોગ્યની દ્રષ્ટિએ આવું નિયંત્રણ જરૂરી હોવાને લઈને તંત્ર સતર્ક દેખાઈ રહ્યું છે.